433, 33 રૂપિયા, 433 બોલવું ભાઈ બોલ્યા, 400 થઈ ગયા. 34, 34 રૂપિયા, 434 બોલવું ભાઈ બોલ્યા, 435, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 448, 49, 449, 50, 50 રૂપિયા, 450, 51, 51 રૂપિયા, 451 બોલો, 451,
સુપર માઇકો.
350 રૂપિયા, 50 બોલો, 51, 55, 60, 70, 400, 400 રૂપિયા, 1, 2, 5, 6, 8, 8, 10, 12, 15, 16, 18, 20, 22, 25, 425 બોલો ભાઈ, કોઈ 26, 28, 29, 32, 35, 36, 40, 42, 44, 50, 52, 54, 55, 455 બોલો, 455.
દેખો 73 થેલી છે. હાલો બોલે રાખો હવે. બાપુ કાલ આવ્યો ઈ છે એકલા. સુપર છે. લાવો એક ભાઈ, લાવો વાહેથી. બાપુ એમાં કાંઈ ન ઘટે,
હું ક્યાં ના પાડું?
બજાર ઘટે તો જુદી વાત. હવે સુપર એટલે સુપર.
455 બોલવું ભાઈ બોલે, હા, 55, ત્રણ વાર કોરડિયા.
હાલો ભાઈ લીધું હો ભાઈ કોરડીએ.
280 રૂપિયા, 80 બોલવું, 85, 86, 90, 95, 300, 2, 5, 10, 12, 15, 20, 22, 22 રૂપિયા, 323, 24, 25, 28, 30, 32, 35, 36, 37, 38, 39, 42, 44, 48, 48 રૂપિયા, 49, 50, 51, 51 રૂપિયા, 352, 53, 54, 55, 56, 57, 58, 58 રૂપિયા, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 373, ત્રણ વાર
117 થેલી, 117 થેલી મૂકો ભાઈ. એક મિનિટ ભાઈ, ચાલુ તો રાખો, હરાજી ચાલુ છે.
કેટલી હતી ભાઈ? 38 થેલી. હાલો ભાઈ 38.
રૂપિયા, 431, 32, 35, 36, 40, 42, 44, 44 રૂપિયા, 45, 46, 47, 47 રૂપિયા, 47, 49, 50, 51, 52, 52 રૂપિયા, 452 બોલો, 52, ત્રણ વાર
રાધે રાધે કોરડિયા.
એટલે આવો ભૂપો તમરા.
ભાઈ સોરાનું ઠેલી. હાલો
280 રૂપિયા, 300, 300 રૂપિયા, 300 બોલું ભાઈ, 1, 2, 5, 6, 8, 8, 10, 12, 15, 16, 18, 18 રૂપિયા, 318 બોલું ભાઈ, પહેલે 18,
18 કોનામાં?
320, 21, 21, 321, 321, 22, 25, 26, 28, 30, 32, 35, 35 રૂપિયા, 333, 37, 38, 39, 42, 44, 48, 49, 52, 54, 54 રૂપિયા, 355, 56, 57, 58, 58 રૂપિયા, 358, ત્રણ વાર પિરામિડ.
હાલો ભાઈ, હો હો થેલી લો. ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો. સારું છે ભાઈ, ખૂબ જ સારું છે.
હાલો 280 રૂપિયા, 80 બોલો ભાઈ, પહેલે 280, 280,
ઉભા રહેજો ભાઈ.
81.
81, 85, 86, 90, 92, 95, 99, 99 રૂપિયા, 99 બોલો, 300, 300
એ ભાઈ કેટલી થેલી છે? 129 થેલી. ઉભા રહેજો ભાઈ,
એક
રૂપિયા, 1, 2, 3, 4, 5, 5 રૂપિયા, 305, 6, 6 રૂપિયા, 307, 8, 9, 10, 11, 11 રૂપિયા, 312, 13,
ઉભા રહેજો. એક મિનિટ, એક મિનિટ ભાઈ. સારું છે ભાઈ, લેવું તો સારું છે ભાઈ.
એ મનો
14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 23, 226, 326 સવા 27, 27,
ચમકવાલા.
હાલો ભાઈ, લેવું હોય તો,
28, 27 રૂપિયા, 328 બોલો.
લેવું હોય તો સારું છે.
325, 26, 28, 30, 32, 35, 36, 40, 45, 50, 52, 55, 60, 61, 62, 61 રૂપિયા, 362, 70, 70, 71, 80, 81, 85, 86, 386 બોલો, 85, 88, 89, 90, 91, 92, 95, 96, 98, 98, 99, 400, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા 410, 11, 11 રૂપિયા 411 બોલો, 12, 13, 13, 14, 15, 416, 17, 18, 19, 19 રૂપિયા ત્રણ વાર
હાલો સુપર છે કોરડા. સારું છે. સારું છે કનુભાઈ, કોરડાનું છે. હાલો ભાઈ, 126.
326, 28, 30, 32, 35, 40, 42, 50, 352, 55, 56, હા, 60, 61, 62, 65, 68, 69, 69 રૂપિયા 70, 370, 71, 72, 73, 74, 374 બોલવું ભાઈ, 75, 76, 78, 78 રૂપિયા 378, 79, 80, 380 બોલો.
2 મિનિટ તો રૂકો, 20 ચાર લોટ નીચે. સારું છે ભાઈ, સુપર છે. સારું છે.
ત્રણ વાર નવરંગ હાલો કરીએ. 50, 50 રૂપિયા 350 બોલો, 351, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 64, 64 રૂપિયા 364, ત્રણ વાર પિરામિડ હાલો કરીએ. 400, 400 રૂપિયા, 350 રૂપિયા 50 બોલવું ભાઈ કોઈને. 351, 51 રૂપિયા 351 બોલું, 351,
હાલો ભાઈ, સારું છે. 127 ઠેલી નારાયણ.
351, 52, 55, 60, 61, 62, 70, 75, 80, 82, 85, 86, 90, 91, 92, 91 રૂપિયા 391 બોલો, 92, 92 રૂપિયા 392 બોલવું ભાઈ કોઈને, 92, ત્રણ વાર કાચી.
કાંઈ નથી. ઉભા રહ્યો સાહેબ, સારું છે.
41, 51, 52, 55, 55 રૂપિયા 355, 56, 57, 58, 60, 61, 62, 65, 68, 69, 369, 70, 71, 72, 75, 78, 79, 82, 85, 82 રૂપિયા ત્રણ વાર ત્રણ બાસી
ઉભા રહેજો ભાઈ, ટોપ છે. કેટલી છે? કેટલી છે જયશ્યામ? 32, 32 લખો.
350, 350 રૂપિયા 350 બોલવું ભાઈ કોઈને, 350, 350 રૂપિયા 1, 2, 2 વાર 51, 52, 55, 60, 61, 62, 70, 75, 80, 80 રૂપિયા 380 બોલવું ભાઈ, 81, 81, 381, 82, 85, 86, 90, 92, 95, 96, 97, 98, 99, 400, 1, 2, 3, 4, 4 રૂપિયા 404 બોલો,
દાગી આવશે ડી ગઈને ખાલી કોક નોર્મલી આવે. હાલો ભાઈ, સારું છે. દાગી કે છે લઈ
404 બોલવું ભાઈ, 5, 6, 8, 8, 9, 10, 11, 11 રૂપિયા 12, 13, 12 રૂપિયા ત્રણ વાર ગાજી હાલો આગળ. 50 રૂપિયા 350 બોલવું ભાઈ, 52, 60, 60 રૂપિયા 361, 61 રૂપિયા 361 બોલવું ભાઈ, 62, 62, 63, 65, 68, 69, 72, 72 રૂપિયા 73, 75, 73, 73 રૂપિયા 377, 77 રૂપિયા 77 બોલો, 78, 79, 380, 81, 82, 83, 84, 84 રૂપિયા 85, 86, 86 રૂપિયા 386 બોલો, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 94 રૂપિયા 94, ત્રણ વાર પીબી હાલો.
કુંભાર છે હો ભાઈ, મનુભાઈ. મનુભાઈ, અલીભાઈ, મનુભાઈ.
109 થેલી માહિતી વાળા. 350 રૂપિયા 50 બોલવું 52, 52 રૂપિયા 352 ભાઈ 53 55 80 82 85 90 12 400.
વાહ મરદ વાહ.
1 રૂપિયો 2 3 4 5 6 7 8 10 12 15 16 18 20 22 25 25 રૂપિયા 425 બોલો 26 27 28 29 30 30 રૂપિયા 431 32 34 35 36 37 38 39 40 41 42 44 45 45 46 47 448 49.
કેમનું ભાઈ?
51 52 53 54 55 56 57 57 રૂપિયા 57 3.
હાલો વાંધો નહીં.
57 60 61 62 70 85 85 રૂપિયા 386 87 88 90 92 95 99 400 1 2 3 4 5 6 7 8 9 10 11 12 15 16 18 20 22 25 28 29.
અરે માલ છે.
429, 29 31 32 34 35 36 37 38 39 42 39 ત્રણ વાર મનોહર. હાલો આ કરી લે.
64 થેલી ભાઈ કોરો માલ.
381, 381 રૂપિયા 81 બોલું ભાઈ બોલ્યા 382 85 80 90 92 95 99 400 2 5 6 7 8 9 11 12 13 15 16 18 19 20 22 23 24 25 26 28 29 30 31 32 32 રૂપિયા 432 બોલો 32 33 33 રૂપિયા ત્રણ વાર 70 રૂપિયા 25 બોલવું ભાઈ પહેલે 325 325 રૂપિયા 1 2 અઢી વાર 326 27 28 29 32 35 36 40 40 રૂપિયા 340 બોલો 40 340 ત્રણ વાર રાજ 340 બોલે 301 2 5 11 12 13 15 16 રૂપિયા 316 બોલવું ભાઈ પહેલે 17 18 19 20 21 22 22 રૂપિયા 322 બોલવું ભાઈ પહેલે 23 23 324 25 26 27 28 28 રૂપિયા 328 બોલો 29 29 ત્રણ વાર નવરંગ.
ઉપર ખખડતો માલ છે હો. 264 થેલી છે. સારું છે. હાલો બસ હાલો 82 થેલી. ઉભો ચોકવાનું છે. સુપર આવજો ભાઈ. ઉભો રહ્યો, થેલી તોડવો જો. હાલો ભાઈ 32 કટા. હાલો સુપર માલ છે. અરે માયકા વાળા ક્યાં ગયા બધા? ક્યાં ગયા? બોલો બોલો માર્કેટિંગ.
હાલો આગળ.